Kutch અને તેના આજુબાજુના વિસ્તારમાં હાલ ખેડૂતો એક જ વાત કરી રહ્યા છે, એક જ વાતથી ડરી રહ્યા છે કે ઉપરથી ઓર્ડર આવશે અદાણીનો અને આખું તંત્ર લાગી જશે કામે. હું આવું એટલા માટે કહી રહ્યો છું કારણ કે એવા દ્રશ્યો કચ્છમાંથી સામે આવી રહ્યા છે કે જે આપણને હાલ કચ્છમાં ખેડૂતોની પરિસ્થિતિ વિશે ખરેખરમાં વિચારવા મજબૂર કરશે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે કચ્છમાં અદાણી પાવરની એક સાતસો ને પાસઠ કિલો વોટની લાઈન નાખવાની છે. આ લાઈન નાખવા માટે ખેડૂતોના ખેતરોની વચ્ચેથી આ લાઈન નીકળવાની છે. ખેડૂતોના ખેતરો હાલ ખોદવામાં આવી રહ્યા છે. ખેડૂતો આ કોઈ વાતનો વિરોધ નથી કરી રહ્યા. ખેડૂતો પોતાની જમીન આપવા માટે પણ તૈયાર છે, પરંતુ વાત માત્ર ને માત્ર એટલી જ છે કે તેમને તેમની જમીનનો યોગ્ય વળતર મળે. આપણે આના પહેલા જોયું કે ખેડૂતોને ડિટેન કરવામાં આવ્યા. એના પહેલા પણ આપણે જોયું હતું કે બસો જેટલા ખેડૂતો અને મહિલાઓને તેમના ખેતરમાંથી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. આ વાતનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ હવે તેમના ખેતરોમાં ઇલેક્ટ્રિક વીજ પોલ નાખવાની શરૂઆત થઈ ગઈ છે. થાંભલાઓ નાખવામાં આવી રહ્યા છે. ખેડૂતો પોતાના ખેતરોમાં બેઠા છે, પરંતુ તેમને ખેતરોમાંથી ડિટેન કરવામાં આવી રહ્યા છે. આ તમામ બાબતને લઈ અને હવે Pal Amabaliya Kutch પહોંચ્યા હતા, કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને ત્યારબાદ આ સમગ્ર બાબતને લઈ અને Pal Amabaliyaએ શું કહ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
પોલીસને પેટમાં તેલ હું રેડાણું કે મારા વાંઢિયાના ખેડૂતોને આવતા અહીંયા રોકવામાં આવે, લુણાઈના ખેડૂતોને અહીંયા આવતા રોકવામાં આવે, લોડાઈના ખેડૂતોને અહીંયા આવતા રોકવામાં આવે, અને એવી રીતે કચ્છમાંથી ગામે ગામથી જે ખેડૂતો આવવાના હતા આ ખેડૂતોને રોકવાનું કામ જે પોલીસે કર્યું. ખેડૂતો આગેવાનો અત્યારે સામખિયાળી પોલીસ સ્ટેશનની અંદર ડિટેઇન થઈને બેઠા છે. તમે મંજૂરી આપી છે, અમે ગેરકાયદેસર આ સભા નથી રાખી, મંજૂરી લઈ અને આ સભા રાખી છે. તો મંજૂરી તમે આપી છે તો મંજૂરીમાં આ સભામાં આવતા માણસોને તમે રોકી કેવી રીતે શકો? આ તમારું બહુ સ્પષ્ટ થાય છે કે જો આ સભામાં આવતા તમે માણસને રોકતા હોવ તો ખેડૂતને ખેતરે જતા તમે સો ટકા રોકો છો. કલેક્ટરે એવું કહ્યું હતું કે હું તપાસ કરીશ. હવે તપાસનો તો કોઈ વિષય જ નથી ગયો, સભામાં માણસને નથી આવવા દેતા તો ખેડૂતને ખેતરે કેવી રીતે જવા દેતા હશે? તે દિવસે નિયમોથી ખૂબ ચર્ચા થઈ. જયેશભાઈ વાત કરશે એ મુદ્દે વધારે કે કેન્દ્ર સરકારની એસઓપી શું છે, ગાઈડલાઈન શું છે. અઢારસો પંચ્યાસી નો ટેલિગ્રાફ એક્ટ અત્યારે ક્યાંય કરતા ક્યાંય આપણે જેને કહીએ ને નાશવંત, એ પ્રકારની હાલતમાં જતો રહ્યો છે. તો આ સરકાર જ્યારે જરૂર પડે ત્યારે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફની ફલાણી ફલાણી કલમ આગળ કરીને નોટિસ આપે. જે કલમ બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટની કંપની માટે ફાયદાકારક છે, ત્યાંથી બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ પકડે. જ્યાં બે હજાર સત્તરનો પરિપત્ર કંપનીની ફેવર કરે છે ત્યાંથી બે હજાર સત્તરનો પરિપત્ર એક બહાર કાઢીને લઈ આવે. જ્યાં જરૂર પડે ત્યાં બે હજાર બાવીસનો, બે હજાર પચીસનો. પણ આ જ કાયદાઓમાં, આ જ પરિપત્રોમાં બહુ સ્પષ્ટ લખ્યું છે અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ, જેના આધારે નોટિસ આપી. હું કલેક્ટરને કહેવા માંગુ છું કે એ જ અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફમાં લખ્યું છે કે મિનિમમ ડેમેજ મેક્સિમમ વળતર, ઓછામાં ઓછું નુકસાન વધારેમાં વધારે વળતર. જો તમે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફ એક્ટ મુજબ જ્યારે તમે મને નોટિસ આપો છો તો ખેડૂતને જ્યારે આપવાનું આવે ત્યારે એની અંદર વળતરની કલમ છે, એમાં જાવ ને ભાઈ. ત્યાં બે હજાર સત્તરનો પરિપત્ર કેમ આગળ કરો છો? તમે એક કાયદાને પકડો, અઢારસો પંચ્યાસી ભલે મરી ગયો છે, ખતમ થઈ ગયો છે, પણ તમે નોટિસ આપી શરૂઆતમાં અઢારસો પંચ્યાસી મુજબ, તો મને વળતર આપવાનું આવે ત્યારે અઢારસો પંચ્યાસી ના એકને પકડો ને, તો બે હજાર સત્તર નો પરિપત્ર કેમ આગળ લઈને આવો છો? તમે એમ કહો છો કે અમે વેલ્યુઅર કમિટી બનાવી બે હજાર કેન્દ્ર સરકારની એસઓપી મુજબ, તો વેલ્યુઅર કમિટી તમે બનાવવા વાળા કોણ? એ કમિટી બહુ સ્પષ્ટ કહે છે કે એમાં ખેડૂતની પણ એક વેલ્યુઅર કમિટી બનવી જોઈએ, કલેક્ટરની એક વેલ્યુઅર કમિટી બનવી જોઈએ. આ બંને વેલ્યુઅર કમિટીમાં જો વીસ ટકાથી ઓછો ડિફરન્સ હોય તો એનો સરેરાશ ભાવ નક્કી કરવો જોઈએ. શું કરવાનું છે? આ જમીન દાખલા તરીકે આ જમીનમાં અહીંયા વીજ પોલ ઊભો થાય છે તો એની કિંમત કલેક્ટર એકલો નક્કી ના કરે, એની બે કમિટી બને, એક કંપની વાળાની કમિટી, એક ખેડૂતની કમિટી. કંપની વાળા એના વેલ્યુઅર નક્કી કરે અને એ વેલ્યુઅર આ જમીનની કિંમત નક્કી કરે, અને બીજું ખેડૂતની કમિટી બને, એ એક વેલ્યુઅર કમિટી બનાવે. એ આ બંને કમિટીની વચ્ચે જો તફાવત આવે તો એનો એવરેજ ભાવ કાઢવાનો છે. આમાંથી કચ્છમાં હું પૂછવા માંગુ છું, ક્યાંય ખેડૂતની વેલ્યુઅર કમિટી બનાવી છે ને?
તો તમે જે કાયદાને પકડો છો એ કંપની માટે અલગ કાયદો, ખેડૂતોને અઢારસો પંચ્યાસી, આ બે ધારી નીતિ શું કામ? બીજું, જેમ ખેડૂતોને છેતરે છે એવી જ રીતે આ કંપનીઓ વાળા માત્ર ખેડૂતોને જ નહીં, મીડિયાને પણ છેતરે છે. આ કંપનીઓમાં જે રોકાણ કરે છે એ રોકાણકારોને છેતરે છે. એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે આ અદાણી કંપનીની એની વેબસાઇટ ઉપર જે વસ્તુ એને મૂકી છે અને એમાં સોશિયલ ઇસ્યુ એન્ડ મેનેજમેન્ટ, એટલે કે ખેડૂતોના પ્રશ્નો હોય, જમીનના પ્રશ્નો હોય, તો એમાં એણે એની વેબસાઇટ ઉપર રોકાણકારોને શું કહ્યું છે? એમ કહ્યું છે કે માર્કેટ ભાવના પંદર ગણા અમે ખેડૂતને આપીએ છીએ. શું કહે છે? આ મારું બનાવેલું નથી, આ અદાણીની વેબસાઇટ ઉપર છે અને એ વેબસાઇટમાં લખ્યું છે. આમાં કોઈને ઝૂમ કરીને જોવું હોય તો લઈ લેજો. એમાં એમ કહે છે કે પંદર ગણું વળતર અમે ખેડૂતોને આપીએ છીએ. મારા ભાઈ, પંદર ગણું વળતર આપતા હોય તો ખેડૂતો સામે થાંભલા ખોડાવવા માટે પડાપડી કરે. એટલે આ રોકાણકારોને ખોટી દિશામાં લઈ જાય છે. આજે હું હમીરસર તળાવના કાંઠેથી અદાણીમાં જે લોકો રોકાણ કરે છે એને કહેવા માંગુ છું કે આ ખેડૂતોની હત્યા કરનારી કંપનીમાં રોકાણ ના કરતા. આ ખેડૂતોને રોજે રોજ ડિટેન કરતી પોલીસ પ્રશાસનનો ઉપયોગ કરી અને ખેડૂતોની છાતી ઉપર જે થાંભલાઓ ખોડે છે એવી કંપનીઓમાં તમે રોકાણ ના કરતા. કારણ કે આ આખે આખું ખોટી માહિતી રજૂ કરી છે. આખા કચ્છમાંથી કોઈ એક ખેડૂત એમ કહે કે મને પંદર ગણું વળતર આપ્યું છે તો આપણે આ લડાઈ મૂકી દેવી ને? એક પણ જગ્યાએ પંદર ગણું તો શું, જંત્રી ભાવનું પાંચ ગણું એ વળતર દેતા નથી. અને બીજી બાજુ જાહેરાત કંઈક અલગ કરે છે. હમણાં ભાઈ મહારાજ જે અજય મહારાજ જે આ આના માટે સતત લડ્યા છે એ પોતાની વ્યથા કહેતા હતા અને એમાં એણે એક વાત કરી. મિત્રો, મને શરમ એટલા માટે આવી કે આ સરકાર છે હિન્દુવાદી, હિન્દુત્વના નામે બનેલી સરકાર છે અને એ સરકારમાં એક બ્રાહ્મણનો દીકરો ખેડૂતોના હક અધિકારની લડાઈ કરતા કરતા જો એની જનોઈ તૂટી જાય ને તો એનાથી દુઃખદ હિન્દુવાદી સરકાર માટે બીજી કોઈ વાત જ ના હોઈ શકે.
આપણી વચ્ચે સતત માલધારીઓ માટે, ખેડૂતો માટે જેમણે લડાઈઓ કરી છે અને બે હજાર તેરમાં સર આંદોલન વખતે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના વડાપ્રધાન હતા ત્યારે એ સર આંદોલનની લડાઈ જેણે કરી અને બે લાખ હેક્ટર જગ્યા આ નરેન્દ્ર મોદીની ચુંગલમાંથી જેણે બચાવી એવા લાલજીભાઈ દેસાઈ આપણી વચ્ચે છે. એનું આપણે તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. મિત્રો, મારે લાંબી કોઈ વાત નથી કરવી. આજે ઓગણીસ તારીખે જે કલેક્ટરે કહ્યું હતું કે અમે તપાસ કરશું, તપાસ કરશું, તપાસ કરશું, તો એક નાગરિક તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે આપણી ફરજ બને છે કે ચોવીસ તારીખ આજે કલેક્ટર આગળ હિસાબ માંગવા જવાનો છે. જવું જોઈએ કે ના જવું જોઈએ? એણે તપાસ શું કરી એનો હિસાબ માંગવા જવું જોઈએ કે ના જવું જોઈએ? કલેક્ટર સાહેબ હાજર ના હોય તો આપણે ત્યાં બેસી જવું, જ્યાં સુધી કલેક્ટર સાહેબ ના આવે ત્યાં સુધી બેઠું રહેવું. મિત્રો, ત્યારે મેં કલેક્ટરને કહ્યું હતું, એ વાત કરી અને મારી વાત હું પૂરી કરીશ. કલેક્ટરે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફ એક્ટ મુજબ અને એના આધારે બે હજાર સત્તરનો જે પરિપત્ર થયો એ મુજબ આ સાતસો પાસઠ કેવીની જે લાઈન નીકળે છે એ મુજબ એણે ખેડૂતોને નોટિસ આપી. લાલજીભાઈ, નોટિસમાં કહ્યું કે સાતસો પાસઠ કેવીની લાઈન છે એટલે સડસઠ મીટરનો કોરિડોર તમને લાગુ પડે છે. એટલે સડસઠ મીટર એટલે જે તાર જ્યાંથી નીકળવાનો છે ત્યાં સડસઠ મીટર સુધી, એટલે આ બે ખા આ આ બે થાંભલા છે ને, ઓલો મોટો થાંભલો છે ને એ આપણે માની લઈએ કે વીજ પોલ ત્યાં ઊભો થવાનો છે અને અહીંયાથી આ તાર પસાર થવાના છે. તો આ સડસઠ મીટરના કોરિડોરમાં ખેડૂતોએ કામ કરતા રોકવા નહીં. અને ઓલો થાંભલો છે એ બાવન બાય બાવન કે પચાસ બાય પચાસ કે બાવીસ બાય બાવીસ મીટર, એમાં ખેડૂતોએ કામ કરતા રોકવા નહીં. એટલે કલેક્ટર કે હા, મારો પરિપત્ર આવો જ છે અને મારો હુકમ આવો જ છે. તો ત્યાંથી આ થાંભલામાંથી આમ બસો મીટર દૂર તાણીઓ હું કામ નાખે છે ભાઈ?
તમે તો સડસઠ મીટરની છૂટ દીધી છે, બસો મીટરે તાણીઓ નાખવા આવે, મારા ખેડૂતનું ખેતર ખૂંદે તો એમાં તો તમારો કોઈ અધિકાર નથી. ત્યાં તો ખેડૂતનો અધિકાર છે કે તાણીઓ ખોડવા દેવો કે ના ખોડવા દેવો. તમારી કંપનીઓને કહેજો હેલિકોપ્ટર લઈને આવે અને થાંભલો ઊભો કરે, અમારા ખેતરમાં ઓલી ગાય નાખવા ના આવે. બીજું, આ કોરિડોરમાં અહીંયા પહોંચવા માટે હાઈવે ઉપરથી આમ ખૂંદતા ખૂંદતા મારું ખેતર, મારા કાકાનું ખેતર, બાપાનું ખેતર, અને માર્ગ તો અમારા બાપનો છે. એ માર્ગેથી કેવી રીતે તમે આવી શકો? અને એ માર્ગ વાપરવા દેવો કે ના વાપરવા દેવો એ તો ખેડૂતનો અબાધિત અધિકાર છે. વપરાશી હક તરીકે આપવો કે ના આપવો એ ખેડૂતનો અબાધિત અધિકાર છે. તો ત્યાં કેવી રીતે જઈને રોકે છે? કલેક્ટરે કહ્યું તપાસ કરશું. અને બીજા દિવસે અજય મહારાજનો મને ફોન આવ્યો કે પાલભાઈ, તમે સડસઠ મીટરનું કહેતો તો અહીંયા તો સડસઠ ખેતર સુધી કોઈને અંદર નથી જવા દેતા. હવે આમાં તપાસ આ કલેક્ટર શું કરવાના છે? ત્રીજી અને ખૂબ મહત્વની વાત, આ લાઈન સાતસો પાસઠ કેવીની ખાવડાથી જે છેલ્લે વાપી વલસાડ જિલ્લામાં ગુજરાતની બોર્ડર પૂરી થાય ત્યાં સુધી ચૌદ જિલ્લામાંથી પસાર થશે. આ ચૌદે ચૌદ જિલ્લામાં સડસઠ મીટરની પહોળાઈ, મોટો થાંભલો હોય તો બાવન મીટર, નાનો થાંભલો હોય તો બાવીસ મીટર, આટલી જ જગ્યા રોકવાનો છે. ચૌદે ચૌદ જિલ્લામાં સાતસો પાસઠ કેવીનો જ વીજ પસાર થવાનો છે. સુરતમાં એક હજાર પંદર અને અહીંયા સાતસો પાસઠ એવી તો નથી થવાનું. સુરેન્દ્રનગરમાં બે હજાર કિલોવોટ અને અહીંયા સાતસો પાસઠ કેવી એવું તો નથી થવાનું. કંપની એકની એક, વીજ વહન કરવાની ક્ષમતા એકની એક, જગ્યા રોકવા માટેનો કાયદો એકનો એક. તો સુરતમાં એક કરોડ રૂપિયા મળે અને કચ્છમાં પંદર લાખે ના આપે, આવું કેમ? આવું કેમ? નંબર બે, આ વીજ ઉત્પાદન જ્યાં થાય એ વિન્ડ ફાર્મ એને ઊભું કરવું હોય, સમજજો વાતને, એને વિન્ડ ફાર્મ ઊભું કરવું હોય એટલે પાંખિયા વાળો આમ ફરતો મોરલાઓ માર નાખે ઈ ઈ જો એને થાંભલો ઊભો કરવો હોય તો ખેડૂત હારે ઈ કરાર કરે કે તમને અમે મહિને ચાલીસ હજાર, પચાસ હજાર, વાર્ષિક બે લાખ એસી હજાર આપશું. તો જો ઈ ખેડૂતના ખેતરમાં થાંભલો ઊભો કરવા માટે વાર્ષિક બે લાખ એસી હજાર, ત્રણ લાખ રૂપિયા આપતા હોય તો આ એ થાંભલો જ ઊભો થાય છે, આપો ને અમને ભાડું.
આપો ને ભાડું, કોણ ના પાડે છે? એનાથી આગળ આ ભુજમાં જેટલા મોબાઈલ ટાવર ઊભા છે, જેના મકાન ઉપર છે, જેના પ્લોટમાં છે, આ મોબાઈલ ટાવરનું ભાડું આપે છે. આ વીજપોલ કરતા ઓછી જગ્યા રોકે છે, તો મોબાઈલ ટાવરનું ભાડું મળતું હોય, વિન્ડ ફાર્મ ઊભું કરે એનું ભાડું મળતું હોય, તો આ તમે ધંધો જ કરો છો, કેવા તમે સેવા કરવા નીકળ્યા છો? તમે કોઈ સેવા કરો છો? કાયદેસર વીજળી વેચો છો, જેમાં તમે ધંધો કરો છો, એમાં અમારી છાતી ઉપર હું કામ થાંભલા ઊભા કરો છો ભાઈ? અમારી છાતી ઉપર થાંભલા ઊભા કરવા હોય તો અમને આપો વાર્ષિક બે કરોડ રૂપિયા. અમે દર્દ સહન કરીએ છીએ, અમારી છાતી ઉપર થાંભલો ઊભો થાય છે એનું, તો એના માટે અમને વળતર આપો વાર્ષિક બે કરોડ રૂપિયા, અમે ઊભો કરવા દેવું. તમે ધંધો કરો છો, તમે અબજો કરોડોની ખરવો ની ખરવો કમાવો છો, અને તમને તો જ્યારે પાછા ખોટમાં જવા નાટક કરતા આવડે, ખોટમાં જાઓ તો એલઆઈસી એલઆઈસી ને કહીને તેત્રીસ હજાર કરોડ રૂપિયા સરકાર આમ ધીરેકથી તમને દઈ દે છે. અને અમારો પાક માવઠામાં, અતિવૃષ્ટિમાં, વાવાઝોડામાં, કમોસમી વરસાદમાં સર્વસ્વ લૂંટાઈ જાય. અને પછી ખેડૂતને એમ કે લાઈનમાં ઉભા રહ્યો, ફોર્મ ભરો સહાયનું. આ નીતિ સમજવાની જરૂર છે ખેડૂતો. અને આજે ભલે તડકો લાગે, લાલજીભાઈ અમે છે ને આજે નક્કી કર્યું સ્ટેજ ઉપર કોઈ નહીં, બધા જ તડકામાં એક વાગે દોઢ વાગે અહીંથી કલેક્ટર સુધી જવું છે, જવું છે ને? અને ત્યાં જઈને હિસાબ માંગવો છે કે ઓગણીસ તારીખે પૂછેલા સવાલોનો જવાબ આપો. તડકામાં વાંધો નથી ને? અહીંથી નેતાઓ તડકેથી છાંય જાય તમને જવાની છૂટ. આમ તો નેતા નથી, આજે બધા આગેવાન જ છે. હા, એસીમાં બેઠા, સાચી વાત છે. એટલે વધારે કોઈ વાત નથી કરવી મિત્રો, આ લડાઈ લાંબી છે. અને આજે મારા સગા કાકી, હું જ્યારે અહીંયા ગાંધીધામ પહોંચ્યો, અંજાર પહોંચ્યો, ત્યારે ફોન આવ્યો કે મારા સગા કાકી એક્સપાયર દેવલોક પામ્યા છે. મેં વિચાર કર્યો કે હું સ્મશાન યાત્રામાં નહીં પહોંચી શકું, અહીંથી પાછો વરું તો એ સ્મશાન યાત્રામાં ન પહોંચી શકું, તો આવ્યો જ છું તો ખેડૂતોને મળીને જાઉં.
ભગવાન એના આત્માને શાંતિ આપે અને હારે હારે આ રૂપિયાની થોકડીઓ ઉપર રૂપિયાની થોકડીઓને ખુરશી બનાવીને માં લક્ષ્મી ઉપર જે લોકો બેસે છે એવા કંપનીવાળાઓ અને એ કંપનીના પાલતુ કૂતરાઓને પણ ભગવાન સદબુદ્ધિ આપે એવી વિનંતી સાથે જય જવાન, જય કિસાન.
આ આખી ઘટનામાં વાત એટલી જ છે અને વાત સ્પષ્ટ છે કે ખેડૂતો પોતાની જમીનનું યોગ્ય વળતર માંગી રહ્યા છે. તેમને જંત્રીનો ભાવ નથી જોઈતો, તેમને આજના માર્કેટમાં જે ભાવ ચાલી રહ્યો છે એટલો ભાવ માંગી રહ્યા છે. એની સામે અદાણી અને adani power દ્વારા શું કરવામાં આવી રહ્યું છે એની વાત કરવામાં આવે તો ખેડૂતોને બળજબરીપૂર્વક જે ભાવ છે એ ભાવ મળશે અને જો ખેડૂતો પોતાના ખેતરો ખાલી નહીં કરે તો તંત્રનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જો કોઈ ખેડૂત ના કહે એટલે એમના ખેતરોમાં તરત, એમના ઘરોમાં તરત પોલીસ પહોંચી જાય છે. એમને ઘરોમાંથી બહાર નીકળવામાં આવી રહ્યા છે, બહાર નીકાળી ડિટેન કરી એમને મારવામાં આવી રહ્યા છે. આ તમામ બાબતને લઈ અને ખેડૂતો સતત આક્ષેપો પણ કરી રહ્યા છે. હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.